Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું જે દરેક બાળકોની ખૂબ જ ફેવરિટ છે. તેઓ પેકેટ લઈને તે રેસીપી ખાતા હોઈએ છે, પણ એ જ રેસીપી ખૂબ જ નજીવા ખર્ચમાં ઘરની જ સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટ પણ એવો ને એવો જ લાગે છે. તો પછી બહારથી જે આપણે પેકેટ લઈએ એ મોંઘા પણ મળતા હોય છે અને તે ગ્રામમાં મળતા હોય છે. તો આ જ રેસીપી ઘરે ખૂબ જ આસાનીથી 10 મિનિટમાં બની જાય છે. એકવાર બનાવીને 2 મહિના સુધી તમે આરામથી તેને સ્ટોર કરી શકો છો. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં 5 મીડિયમ સાઇઝના પાક્કા ટામેટાં લીધા છે. તેને કટ કરીને મિક્સર જારમાં ઉમેરીને પાણી ઉમેર્યા વગર જ આ રીતે આપણે તેને પીસી લેવાના છે. હવે આ ટામેટાં જે આપણે પીસ્યા છે તેની અંદર બિયાનો ભાગ અને તેની ઉપરની છાલનો ભાગ રહેલો હોય છે, તો તેને દૂર કરવા માટે આ રીતે આપણે તેને ગરણીની મદદથી ગાળી લેવાનું. તો તેની આ રીતે ગાળવાથી આપણી રેસીપી છે એકદમ સ્મૂધ અને ખૂબ જ સરસ બનશે. તો આ રીતે બધા જ ટામેટાના પલ્પને હું આ રીતે ગરણીની મદદથી કાઢી લઉં છું અને આપણો બિયાનો ભાગ છે એ આ રીતે આપણો દૂર થઈ જશે. તો નીચે તપેલીમાં છે એ એકદમ પ્યોર આપણો ટામેટાનો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે, તેને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે અહીં મેં એક મોટું વાસણ લઈને તેની અંદર આપણે 1.5 વાટકી છે ઘઉંનો ઝીણો લોટ, કે જેમાંથી આપણે રોટલી બનાવીએ છીએ એ લોટ લેવાનો છે અને તેને ચાળી લેવાનો છે. દરેક લોટને ઉપયોગમાં લેતા પહેલાં આપણે તેને ચાળી લઈશું તો લોટમાં જે કોઈ પણ કસ્તર કે આ રીતેના ગાંઠા હોય તો તે દૂર થઈ જાય, તો આપણી રેસીપી છે એકદમ સ્મૂધ બને છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલો મરી પાઉડર ઉમેરીને 3થી 4 ચમચી જેટલું આપણે તેલનું મોણ ઉમેરી દેવાનું અને દરેક સામગ્રીને ખૂબ જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની. આ રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે જે ટામેટાનો પલ્પ તૈયાર કર્યો છે તે પલ્પ આપણે તેની અંદર ઉમેરવાનો છે. તો જરૂર પડે એ જ પ્રમાણે આપણે પલ્પ તેની અંદર ઉમેરવાનો છે. એકસાથે આપણે બધો પલ્પ ઉમેરવાનો નથી, કારણ કે આજે આપણે જે લોટ તૈયાર કરવાના છીએ તે લોટ આપણે રોટલીના લોટ કરતાં સહેજ કડક બાંધવાનો છે, એટલે જરૂર પડે ને તે જ પ્રમાણે આપણે પલ્પ ઉમેરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી માટે આપણે એક સ્પેશિયલ મસાલો પણ બનાવવાનો છે જે આપણે પાછળથી બનાવીશું. તો આ રીતેનો આપણો લોટ છે બંધાઈને તૈયાર થઈ જાય પછી આપણે તેની અંદર થોડુંક આપણે કહેવાય ને હાથ ઉપર થોડુંક તેલનું મોણ લગાવીને ફરીથી તેને આપણે 5 મિનિટ માટે ખૂબ જ સારી રીતે કૂણવી લઈશું, જેથી લોટ છે એકદમ સ્મૂધ થઈ જાય. પછી મેં તેમાંથી મીડિયમ સાઇઝના આ રીતેના લુવા તૈયાર કર્યા છે, કારણ કે મારે તેને પાટલી ઉપર વણવાના છે. જો તમારે ફટાફટ રેસીપી બનાવી નાખવી હોય તો તમે મોટા લુવા કરીને પ્લેટફોર્મ પર પણ રોટલી વણી શકો છો. તો આ રીતેના મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીને પાટલી ઉપર મેં આ રીતેની રોટલી વણી લીધી છે. હવે આ રોટલીમાંથી આપણે તેને ચોરસ શેપ આપી દેવાનો છે અને વધારાના લોટનો ભાગ દૂર કરીને બાકીના લુવામાં આપણે તેને એડ કરી દઈશું. તો આ રીતેની મેં ચોરસ રોટલી તૈયાર કરી છે, જે એકદમ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં એવી મેં તૈયાર કરી છે. આ રીતેની બે રોટલી આપણે તૈયાર કરી લેવાની અને પછી કાંટા ચમચીની મદદથી આ રોટલીની ઉપર આપણે એકદમ નજીક નજીકમાં આ રીતેના કાણા તેની અંદર આપણે કરી દેવાના છે, કારણ કે આ રેસીપીને આપણે બિલકુલ પણ ફૂલાવવાની નથી. એટલે આ રીતે કાંટા ચમચીની મદદથી આપણે તેની અંદર હોલ કરી લઈશું. બંને રોટલીને એકબીજા ઉપર મૂકીને આ રીતે આપણે તેને વચ્ચેથી એક કટ કરી લઈશું, એટલે કે તેને લંબચોરસ શેપમાં આપણે કાપવાની છે. એમાંથી એક ભાગ આપણે મૂકી દઈશું અને એક ભાગને પાટલી ઉપર જ રાખીને આ રીતે આપણે તેને ત્રિકોણ શેપની અંદર કાપવાની છે. આપણે વિડીયોમાં જોઈએ તે પ્રમાણે તો ખૂબ જ આસાનીથી ત્રિકોણ શેપમાં આપણે તેને કટ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડસ, આ જે સામગ્રી છે એને આપણે 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકીશું અને બાળકોને તો તે ખૂબ જ ભાવશે, એની 100% ગેરંટી છે અને તમે આજે ને આજે તમે એને જરૂર બનાવશો. તો આ રીતના ત્રિકોણ શેપમાં મેં બધા ભાગ કરી લીધા છે. તો જેટલા પણ લુવા હતા એમાંથી મેં ત્રિકોણ શેપ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીં સુધી જો તમે મારી રેસીપી જોઈ રહ્યા હો અને તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ મને જરૂર જણાવજો કે તમને મારી રેસીપી પસંદ આવી રહી છે કે નહીં. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ કરીને આપણે મીડિયમ ફ્લેમ રાખીને જ આપણે તેની અંદર આ રીતેના ત્રિકોણ શેપ બધા ઉમેરી દેવાના છે અને તેને આપણે થોડી થોડી વારે હલાવતા રહેવાના છે, જેથી બંને બાજુ ક્રિસ્પી અને બ્રાઉન રંગના થઈ જાય અને અંદરથી આપણા કાચા ન રહી જાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, બહાર જે પેકેટમાં નાચોઝ મળે છે ને એ જ નાચોઝ આજે આપણે ટામેટામાંથી ઘરે બનાવ્યા છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરની જ સામગ્રીમાંથી બનાવેલા હોવાથી એકદમ શુદ્ધ પણ હોય છે. બહાર કયું તેલ વાપર્યું હોય કે કયા મસાલા વાપર્યા હોય તે આપણને ખબર હોતા નથી. તો આ રીતે મેં બધા જ નાચોસ છે એ તૈયાર કરી લીધા છે. હવે આપણે તેનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે જોઈ લઈએ કે આજે આપણે નાચોસ તૈયાર કર્યા છે એ એકદમ કુરકુરા એટલે કે ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. હવે એક વાટકીમાં મેં લાલ મરચું પાવડર 1 ચમચી, 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી મેં ચાટ મસાલો લીધો છે. જો તમારી પાસે ઓનિયન પાવડર કે ગાર્લિક પાવડર હોય તો તે પણ તમે ચોક્કસથી એડ કરી શકો છો. તો આ પાવડરને મિક્સ કરીને આપણે નાચોઝની ઉપર તેને જોઈતા પ્રમાણમાં છાંટી દેવાનો અને મિક્સ કરી લેવાનો. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી એવા ઘરે બનાવેલા નાચોસ, જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તમે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે તેને આરામથી સ્ટોર કરી શકો છો અને બાળકો ઘરનો જ નાસ્તો ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.